નમસ્કાર મિત્રો, સત્યનો સાગર, સત્ય બતાવવું એ અમારી નૈતિક ફરજ છે. સત્યનો સાગર આજે એક એવો અહેવાલ બતાવી રહ્યો છે જે બતાવતા બતાવતા પણ ઘણી દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યું છે. અમે અત્યારે VISNAGARના વડનગરી દરવાજા પાસે આવેલી પ્રાથમિક શાળા નંબર સાતની પાસે ઊભેલા છીએ, જ્યાં આગળ ચાર ગૌ માતાનું દુઃખદ મૃત્યુ થયું છે, જેઓ મરણ પામેલ છે. આ ઘટનાને લઈને આજુબાજુના વિસ્તારના લોકો પણ આ ઘટના જોઈને જેઓ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, એવી નારાજગી વ્યક્ત કરી રહ્યા છે કે આ ચાર ગાયના જે માલિક છે એ ક્યાં છે, હજી સુધી એ માલિકો આવ્યા નથી. વધુ વિગતો આપણે એમની જોડેથી જાણીશું. હું એ કહેવા માંગુ છું કે અત્યારે ભારત દેશની અંદર ગાયને આપણે રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરવા માટે સંગઠનો એક મુહિમો ચલાવી રહ્યા છે, ત્યારે આ સંગઠનોને પણ આ એક પ્રશ્ન થઈ રહ્યો હશે કે આ ચાર ગાય માતાના જે મૃત્યુ થયા છે એ પાછળ જવાબદાર કોણ? સરકાર પણ ગૌ માતા પાછળ ઘણા ખર્ચા કરતી હોય છે, ઘણા વિકાસના કામોને લઈને પણ ગૌશાળાઓને આધ્યાત્મિક, પ્રાથમિક દરેક રીતે સહયોગ આપતી હોય છે, પરંતુ આ ચાર જે ગૌ માતાઓના મૃત્યુ થયા એ પાછળ જવાબદાર કોણ? ગૌ માતાના માલિકો જ્યારે અહીંયા આવવું જોઈએ ત્યારે કેમ નથી આવતા? જ્યારે ગૌ ભક્તો પણ અહીંયા કોઈ આવ્યા નથી. અહીંયાના સ્થાનિકોએ લોકોને રજૂઆતો કરી છતાં પણ કોઈ જોવા નથી આવ્યું. આ ચાર ગાયો અહીંયા મરણ પામેલ છે. ડૉક્ટરને જ્યારે પૂછવામાં આવ્યું, એના સ્થાનિકોએ જ્યારે કોઈ સેવાભાવી ડૉક્ટરને બોલાવ્યા, સેવાભાવી સંસ્થામાંથી જ્યારે કોઈને બોલાવવામાં આવ્યા ત્યારે એવું જાણવા મળે છે કે આ ગાયો ખેતરમાંથી એરંડાના પાન ખાઈને આવી હશે, પાણી પીધું હશે ત્યારે એ મરણ પામી હશે. પણ આ પાછળ જવાબદાર કોણ? ફક્ત અને ફક્ત હું માનું છું તો ગાયના માલિકો કે પછી રખડતા ઢોર પકડવાવાળાઓ કે પછી પાલિકા તંત્ર, કોની ઉપર આના આક્ષેપો થઈ રહ્યા છે એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે. અહીંયા આપણી જોડે VISNAGARના આ વિસ્તારના લોકો પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, જેમની જોડે હું અત્યારે ચર્ચા કરી રહ્યો છું. તમને વધુ વિગતો હું બતાવી રહ્યો છું. એક અહીંયાના સ્થાનિક ઉપસ્થિત છે, જેમનું નામ ઇમ્તિયાજભાઈ છે, જેઓએ પણ વિગતવાર આપણને વાત કરી રહ્યા છે. તો આવો જાણીએ શું ઘટના બની હતી ઇમ્તિયાજભાઈ?
ગાયો ત્યાંથી આવી ફરતી ફરતી અને આટલા આવીને તેની ચકરીઓ ખાધી. ચકરીઓ ખાધી એટલે અમે સીધું પાણીની વ્યવસ્થા કરી. એના ઉપર પાણીની વ્યવસ્થા કરી, પછી ડૉક્ટરને ફોન કર્યો એમને પાંજરાપોળવાળાને. પાંજરાપોળવાળા તો આવી ગયા, પણ જે જ દવાઓ જે હસી એમને અમે ફોન કર્યો. બેથી અઢી કલાક થઈ ગયા પણ હજી સુધી આવ્યા નહીં.
લગભગ ચાર વાગ્યાની બીના બની આવીએ, ચાર વાગ્યા આજુબાજુ આવીએ લગભગ. પણ અમે લગભગ ચારથી સવા ચાર વાગે પાંજરાપોળમાં ફોન કર્યો, ફોન પણ અમારા ઉપાડ્યા નથી. હા, ફોન તો ઉપાડ્યા જ નથી અમારા.
પાંજરાપોળમાં ફોન કરેલા.
ફોન ઉપાડ્યા તો એક માણસ આવ્યો કે દગાલામથી આવ્યો કે આગે જેસીબીથી કામ ચાલુ છે ને, એટલે કે આવતે વાર થઈ ત્રણ ગાયો હતી, એમના આવતે આવતે તો જતી જ રહી હતી. એક ગાય તડપતી હતી, ખેંચ આવતી હતી. એક ગાયને એમને ઇન્જેક્શન આપ્યું, બાટલો ચાલતી, એ પણ નહીં, એનો પણ જીવ જતો રહ્યો. એટલે બે કાળજી તો પાંજરાપોળવાળાની પણ છે થોડી.
આમાં
અહીંયા ગૌ સેવા જે કરતા હોય એ લોકોને જાણ કરી તમે? એ લોકોને
એ લોકોને જાણ કરી, ફોન કરી, એ તો હજી સુધી
ગૌ સેવા કરતા તો એમને તો જાણ તો કરી હતી અમે,
તો કોઈ આવ્યું જ નથી.
આવ્યા નથી.
હજી આવ્યા નથી.
એ તો હજી સુધી આવ્યા નથી.
અમારા સામે આ ચાર ગાયોનો જીવ અમારા સામે ગયો છે, પણ કોઈ તજવીજ, કોઈ પગલાં કોઈને આગળ કોઈ ભર્યા નથી. જો વહેલા તકે આવી ગયા હોત તો ચારે ચાર ગાયોનો જીવ બચી જોત.
તો ચારે જીવ બચતા ચારે ચારના.
અમને તો એટલી ખબર પડે છે.
હમણાં જો કોઈ ગાડીવાળાએ કે કોઈ બાઇકવાળાએ જો ટક્કર મારી હોય તો એક નહીં, હમણાં પચાસ જણા આવીને ઊભા થઈ જાય.
પચાસ જણા ઊભા થઈ
હા,
પણ હાલ ચાર મરી ગઈ, પણ એક આવવા માટે તૈયાર નથી.
કોઈ આવ્યું નહીં અત્યારે હમણાં તો.
આમ આમ ગાયને અડી જાય તો બધા આવીને ભેગા થઈ જાય છે.
હા,
બધા આવી જાય,
હા,
તરત જ પચાસ સો માણસનો ટોળો ભેગો થઈ જાય કે આ મારી ગાય, મારી ગાય છે, આ છે.
ગાયોના માલિક બધા જ આવી, બાકી કોઈ નહીં આવ્યું.
પણ અત્યારે ચાર મરી ગઈ, પણ હજી સુધી કોઈ આવવા માટે તૈયાર નથી.
એ વખત ગાય એ વખત ગાયના ધણી થાય,
ના ગાયોના માલિક આયા કે ના બીજા કોઈ માણસ આયા.
કોઈ ગાયોનો માલિક પણ હજી નથી આવ્યો સાહેબ. હજી ગાયોનો કોઈ માલિક કે સંપૂર્ણ ગાય અમારી છે એવું કોઈ રણી ધણી પણ હજી સુધી આવ્યું નથી. આવા ગાયો ક્યાં સુધી પડી? આ શનિવાર છે, આ જો પબ્લિક હનુમાન જવાનો આજે દર શનિવાર પબ્લિકનો આવડો વધારે છે, બરાબર.
જો
હવે એક મિનિટ, આવા ચાર ગાયો છે, આ ચાર ગાયો છે મરેલી છે, હવે એને ઉપાડે છે કોણ?
પબ્લિક દર્શન કરવા માટે આવક જાવક અત્યારે વધારે રહેવાની.
તો અમે તો એક સવાલ છે કે આ ગાયો શું થશે? હજી કાલ સુધી આ પડી રહે, આ ગરમીના વાતાવરણમાં એક તો વધારે બદબૂ મારશે અહીં.
બધું માલિક.
હમ.
તો આ એક તંત્રની સામે બહુ મોટો પ્રશ્ન છે. જે ગૌસેવાની વાતો કરી રહ્યા છે એ લોકો જ અહીંયા નથી આવ્યા. જો અહીંયા સ્થાનિકોએ જે લોકોને જાણ કરી હોય તો કેમ કોઈ આવ્યા નથી? અમે મીડિયાવાળા જો મહેસાણાથી અહીંયા VISNAGar કવરેજ કરવા માટે જો આવી શકતા હોઈએ તો VISNAGAR ના ગૌ સેવાવાળા ક્યાં ગયા? પાંજરાપોળ કે ગૌ રક્ષકો જે પણ લોકોને આ લોકોએ જાણ કરી છે એ ક્યાં ગયા? તો આ બાબતે જે લોકો પણ જવાબદાર હોય એની સામે કાયદેસરની કાર્યવાહી થઈ જવી જોઈએ. અને નગરપાલિકા તંત્રને પણ હું એક નમ્ર વિનંતી કરું છું કે આ ચાર ગૌ માતા જે મરણ પામી છે એમની યોગ્ય વિધિ થઈને એમને યોગ્ય જગ્યાએ એમનું સ્થાન મળે એવા પ્રયત્ન કરવા જોઈએ. તો આ બાબતે તંત્ર હવે શું પગલાં લે છે, આ ચાર ગાયોના માલિકોને શોધીને શું પગલાં ભરવામાં આવે છે એ તંત્રએ જોવાનું રહ્યું. સ્થાનિકોએ તો પોતાની ફરજ નિભાવી છે, તો હવે જોવાનું રહ્યું તંત્ર શું કરી રહ્યું છે. નમસ્કાર.